ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા હરસોલી જીવાજીની મોવાડી અને વટવાના સહયોગથી સધી માતાજીનો ચોથો પાટોત્સવ ખૂબ જ રંગે ચંગે ઉજવાયો છે. તાલુકાના હરસોલી, જીવાજીની મુવાડી અને વટવા ગ્રામજનોના સહયોગથી જીવાજીની મુવાડી મેશ્વા નદીના તટ ઉપર બિરાજમાન થયેલા સધી માતાજીનો ચોથો પાટોત્સવ આજરોજ યોજવામાં આવ્યો હતો, જેમાં મહાદેવવાળા વાસમાંથી ધજા કાઢવામાં આવી અને દાતાઓ તરફથી ભરપૂર દાન આપીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ડીજે સાઉન્ડ સાથે વાદ્ય ગાત્ય કલાકાર સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને એક રથમાં સધી માતાની છબી લઈને બુવાજી વાજીભાઈ બિરાજમાન થયા હતા અને તેની સાથે સાથે મોટી સંખ્યામાં માનવ મેદની આ વરઘોડામાં જોડાઈ હતી. તો કળિયુગમાં સધી માતા સાક્ષાત હોવાથી સધી માતાના મંદિરમાં ઊભા રહેવાની પણ જગ્યા નહોતી, એટલી માનવ મેદની જોવા મળી આવી હતી. કલાકારો ગીતો સાથે ભાઈઓ બહેનો પણ ગરબામાં જોડાયા હતા. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.